નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તાજા હવામાન સમાચાર વિશે વાત કરવાના છે. તો મિત્રો, અત્યારે હોળીના કારણે અત્યારે અંબાલાલ પટેલે અત્યારે તાજી આગાહી સામે આવી છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ઘણી બધી આગાહી છે એ કરવામાં આવી છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ગુજરાતમાં હવામાનને લઈને અત્યારે મોટી અપડેટ સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં હવામાનની આગાહી કરતા જણાવ્યું કે તેર માર્ચથી હવામાનમાં પલટો આવશે અને હોળીના તહેવારમાં પવનનું જોર રહેશે અને મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો થઈ શકે છે. આવી મિત્રો અત્યારે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હવામાન વિશે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. રાજ્યમાં ગરમીમાં ઘટાડો થવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મિત્રો અત્યારે સામે આવી છે. અંબાલાલ પટેલની કરેલી આગાહી પ્રમાણે આગામી ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને આગામી તેર માર્ચથી હવામાનમાં પલટો આવવાની શક્યતા પણ છે. અંબાલાલ પટેલે પશ્ચિમી વિક્ષેપ આવતા વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના પણ મિત્રો વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર હોળીના તહેવારમાં મિત્રો પવનની ગતિ વધારે રહી શકે છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી છેતાલીસ ડિગ્રી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. કેટલીક જગ્યાએ છાંટા પણ પડી શકે છે. તો પંદર માર્ચથી મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો થતાં ગરમી ઘટશે. સાથે જ તેમણે જણાવ્યું કે રાજ્યમાં મહત્તમ તાપમાન તેત્રીસથી છત્રીસ ડિગ્રી રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર કચ્છમાં પવનની ગતિ ચાલીસથી છેતાલીસ ડિગ્રી પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. તો અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પવનની ગતિ ચાલીસ કિમી પ્રતિ કલાકની આસપાસ રહી શકે છે. હોળી પ્રગટાવતી વખતે પણ પવનનું જોર મિત્રો આપણને જોવા મળવાનું છે. અને અંબાલાલ પટેલે જણાવ્યું કે હાલ ગરમી વધી રહી છે, પરંતુ પંદર માર્ચથી ગરમીમાં પણ ઘટાડો આપણને જોવા મળવાનો છે. રાજ્યમાં કોઈ કોઈ ભાગમાં તેત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન રહેશે, તો મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ચોત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન રહેશે. દરિયાકાંઠાના ભાગોમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે એક પછી એક પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યા છે, જેના લીધે તેર અને ચૌદ માર્ચમાં હવામાનમાં પલટો આવી શકે છે. વીસ માર્ચ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. કોઈક વિસ્તારોમાં મિત્રો છાંટા પડવાની પણ સંભાવના અત્યારે છે. હોળીના દિવસે પવનની ગતિ વધુ રહેશે અને હવે ધીમે ધીમે પ્રી મોન્સૂનની એક્ટિવિટી પણ શરૂ થશે. આવી મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવે તમારું મિત્રો આ વાત વિશે કેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો ગમે હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.